નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. વાત કરીએ આપણે જામનગરની, તો Jamnagar શહેરમાં ગત રાત્રે પડેલા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ખાસ કરીને શહેરના વોર્ડ નંબર 1ના બેડેશ્વર વિસ્તારમાં પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. મળતી માહિતી મુજબ બેડેશ્વરમાં હાલ રેલવેના ટ્રેકનું કામ ચાલી રહ્યું છે અને જેના કારણે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થઈ શક્યો નથી. પાણીની નિકાલ જે છે વ્યવસ્થા અટકાતા આ આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી ગયું. ખાસ કરીને વૈશાલીનગરના પાછળનો જે વિસ્તાર છે તે સંપૂર્ણ રીતે પાણી પાણી થઈ ગયો છે અને અહીં અંદાજે જણાવી દઈએ કે 80 જેટલા મકાનોમાં પાણી ઘૂસી જતા લોકો રાતભર મુશ્કેલીમાં રહ્યા હતા. ત્યારે સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે ગત રાત્રે પડેલા વરસાદનું પાણી ઘરમાં ભરાઈ જતા તેઓને ઘરમાંથી બહાર જવાની પણ પરિસ્થિતિ ઊભી થઈ હતી.
જોખિયા હે. મારું નામ રૂકસાન અલીભાઈ જોખિયા હે. ધરમનગર નંબર 1, વૈશાલીનગર, પાટાના બાજુમાં અને પાડાવાળાના પછાડે રહી છી. 3 વાગ્યાના પાણીમાં ફસેલા પડ્યા છીએ. ચારે કોમાંથી એક કોર્પોરેટર અમને જવાબ દેતો નથી. નાના નાના છોકરા લઈ અડધી રાતે અહીંયા બહાર નીકળીને રાડું પાડતી હતી, બચાવો બચાવો, પણ કોઈ વ્યક્તિ મને બચાવવા આવ્યો નથી. આ 3 વાગ્યાની અત્યાર સુધી નથી મેં ચા પીધું કે નથી હું જમી કે નથી કોઈ ખાધું. મારા છોકરા અટાણે પાણીમાં પડ્યા છે. અટાણે કોઈ વ્યક્તિ મારી ખબર કાઢવા આવ્યો નથી. આ ભાઈ આવીને અમારી તપાસ કરી છે.
હું ઉમર સોઢા, સામાજિક કાર્યકર અને Jamnagar શહેર સોશિયલ મીડિયા શહેર પ્રેસિડેન્ટ છું. અત્યારે હાલમાં જે રાત્રે 3 વાગે જે વરસાદ પડવામાં આવ્યું, અમારા વૈશાલીનગર પાછળનો જે શોપિંગ સેન્ટરનો જે વિસ્તાર છે ત્યાં રેલવેની પટરી બનવાથી ત્યાં વરસાદી પાણીનો નિકાલ હતો જે તે નિકાલ બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યાં માટી દેખાઈ દેવામાં આવી છે. હાલમાં ત્યાં કેનાલ હતી, તે કેનાલ બુરી દેવામાં આવી, તેના કારણે આ ગરીબ લોકોના ઘરનો મકાનોનો ભોગ બન્યો. અત્યારે હાલમાં આ લોકોએ સવારની ચા નથી પીધી, નાસ્તો નથી કર્યો અને બપોરે હજી જમવાનું કોઈ નક્કી નથી. તંત્રને ઉપર જાણ કરતા હજી લગીન કોઈ તંત્ર કોઈ અહીંયા ધ્યાન દોરવા આવ્યું નથી, કોઈ જોવા નથી આવ્યું. હજી હાલમાં આ જ પરિસ્થિતિ છે અને તમે નજરે જોઈ શકો છો, પાણી ભરેલા છે કે પાણી કોઈ ઉતર્યા નથી. હજી જો વરસાદ આવે આગામી સમયમાં, તમે જોવો છો હવામાન ચેતવણી ખરાબ છે, આગાહી પણ આપેલી છે, તેમ છતાં પણ હજી અહીંયા સુધી કોઈ અહીંના મહાનગરપાલિકાના અધિકારી કોઈ સર્વે કરવા નથી આવ્યા, કોઈ જોવાય નથી આવ્યા. આ પરિસ્થિતિ તમારી નજરેની સામે છે.
કેટલું પાણી છે અંદર?
અત્યારે અંદર અમે જાય છીએ, ઘરોમાં અમે ગયા તો આ લોકોના ગોદડા ને આ બધા જમવાનું ને નાસ્તા ને ઘરવખરી સામાન ડૂબી ગયો. ભેટ ભેટ લગીનું પાણી છે. છોકરાઓ ખાટલા ઉપર બેસીને અંદર બેઠા છે ને અત્યારે તમે જે છોકરા જોવો, તમે જો થોડીક સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું એટલે છોકરા નાય છે અને આનંદ કરે છે, તમારી સામે છે.
સબાના હનીફ મોવર. અમારે પાણી, વરસાદના પાણીના કારણે અમે બધા બહુ હેરાન છીએ. રેલવેની રેલવે નીકળી એના હિસાબે અમારી પુલિયું હતું એ બંધ થઈ ગયું છે. પુલિયા નીચેથી પાણી નથી જતું. અમારા ઘર વખરીનું બધું સામાન નુકસાની થયું છે. ખાવા પીવાનું કોઈ પૂછપરછ નથી કરતા. હવે તમે અમને કરી દ્યો બધું સારું.
તમારે શું
વરસાદના કારણે ભરાણું છે. વરસાદે રાતે 3 વાગે વરસાદ આવ્યું, એના લીધે પાણી ભરેલું પડ્યું છે. હજી પાણીનો નિકાલ ક્યાંય થતું નથી.
તમારે શું નુકસાન થયું છે?
ઘર વખરીનું બધું.
શીરીન ઇસ્માઇલ સમેજા.
આ શું છે આ?
રાતના 3 વાગ્યા લગી સાહેબ અમે એને ખાટલા ઉપર ચડીને બેઠા છે. મારા ત્રણ દીકરી છે, એક મારી વહુ છે. અમે 3 વાગ્યા લગી એમને એમ બેઠા છે. અટાણ લગી અમને નથી ચા જડી કે નથી ખાવાનો જડ્યો. ઘરમાં લુગડાય તરી ગયા ને થાએ તરી ગયા, થામણાએ તરી ગયા.
આ પાણી
આ રેલવેના કારણે આ કામ ચાલુ છે ને એના વજહ છે.
એટલે રાતના વરસાદ હતો એનું પાણી છે.
આ રાતના વરસાદના.
મોસમ વિભાગની આગાહી પ્રમાણે કાલ આખા સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદ પડી રહ્યો હતો. ત્યારે આપણે વાત કરીએ જામનગરની, જામનગરમાં પણ સામાન્ય વરસાદ પડતા આ વિસ્તાર અત્યારે વોર્ડ નંબર 1માં ધરારનગરની બાજુમાં આવેલો વૈશાલીનગર છે, ત્યાં વરસાદનો પાણીનો નિકાલ ન થતાં વરસાદનું પાણી આ બધા ઇલાકામાં ભરાઈ ગયું છે. આપ જોઈ શકો છો કે આ આખા વિસ્તારમાં પાણી ભરાણા છે, જેના હિસાબે ઓછામાં ઓછા 60થી 80 ઘર જે છે ત્યાં હાલમાં પાણી ભરાઈ ગયું છે. આ પાણી ભરાવાનું કામ એ છે કે આ બાજુમાં જે ટ્રેક છે એની બાજુમાં ડબલિંગ, રેલવેનું ડબલિંગનું કામ હાલ ચાલુ હતું, જેના હિસાબે આ વરસાદનું પાણી ભરાણું છે. અહીંયા સ્થાનિક લોકો બધા સામે ભેગા થયા છે, જેમાં આ લોકોને એમ આરોપ આક્ષેપ છે કે હજી સુધી કોઈ સરકારી મદદ કે પ્રશાસનનો કોઈ અધિકારી આવ્યા નથી. હરદીપસિંહ, ઇન્ડિયન.
સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વલસાડની, તો નવરાત્રિ.